આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયામાં તિરંગા યાત્રા યોજાઈ. સ્વાતંત્રતા પર્વ પૂર્વે વાઘોડિયામાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાની આગેવાનીમાં જ તિરંગા યા- એક રેલી યોજાઈ છે. વાઘોડિયા નગરપાલિકાની વિવિધ શાળા અને વહીવટી તંત્ર, વાઘોડિયા પોલીસ, નગરજનો તિરંગા યાત્રામાં જોડાયા છે. સ્વતંત્રતા પર્વને લઈને સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા સ્વતંત્રતા પર્વ નિમિત્તે જ હર ઘર તિરંગા અભિયાનનું આહવાન કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશવાસીઓ આ તિરંગા યાત્રાના કાર્યક્રમમાં જોડાવા અપીલ પણ કરી છે. વાઘોડિયા ખાતે પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રામાં વાઘોડિયાના મુખ્ય માર્ગો પર ફરી વાઘોડિયા પ્રાથમિક કુમાર શાળા ખાતે પૂરી થઈ. આ પ્રસંગે જ વાઘોડિયા મામલતદાર, વાઘોડિયા તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી, વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ, પોલીસ કર્મીઓ, શિક્ષણગણ, ચૂંટાયેલા હોદ્દેદારો, વિદ્યાર્થીઓ તિરંગા યાત્રામાં જોડાયા. વાતાવરણ ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું છે.
ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસ નિમિત્તે આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબના એક આહવાન ઉપર કાશ્મીરથી કન્યાકુમારી સુધી દરેક હર ઘર તિરંગાના અંદર આખો દેશ રાષ્ટ્ર પ્રેમમાં આપ જોઈ રહ્યા છો. એની અંદર અમારું વાઘોડિયા પણ બાકાત ના હોય. આજે વાઘોડિયાની અંદર પણ ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાઈને આજે જે તિરંગા યાત્રા કાઢવામાં આવી છે, ખરેખર એક મોદી સાહેબના આહ્વાન ઉપર નાનામાં નાના બાળકથી લઈને વડીલ સુધી તમામે તમામ લોકો સ્વતંત્ર દિવસની ઉજવણીમાં આપ જોઈ રહ્યા છો ઉત્સાહભેર આજે સ્વતંત્ર દિવસ મનાવી રહ્યા છે. બદલ આજના જે કાર્યક્રમની અંદર જે કંઈ અધિકારીગણ અને ગ્રામજનોએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે, એ તમામ ટીમને હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને અમારું વાઘોડિયાનું એક પણ ઘર તિરંગા વગરનું બાકી નથી અને તમામ કાશ્મીરથી કન્યાકુમારી સુધી આજે આખો આપણો દેશ એક મોદી સાહેબના આહ્વાનથી રાષ્ટ્રીય ભક્તિમાં આપ રાષ્ટ્રીય ભક્તિમય બની ગયો છે, આપ જોઈ રહ્યા છો. એની અંદર અમારું વાઘોડિયા પણ ખૂબ સરસ રીતે આજે તિરંગા યાત્રા કાઢીને સ્વતંત્ર દિવસ મનાવ્યો, એ બદલ તમામનો હૃદયથી હું ખૂબ ખૂબ આભાર.